હે અહીંયા આમ, હા એમ અખંડ મોજ. તો આપણે અહીંયા હવે અમારે ઝાડવા વૃક્ષ રોપવાનો પ્લાન છે ને અમારે વિવેકભાઈ જો ગાડી હાકે છે, પણ ધીમે ધીમે હાંકજો ભાઈ ગારામાં, બરોબર? આવડે તો છે ને?
આવડે તો હોય છે ને.
તો વાંધો નહીં. એ કામ કરીને અમારા બાટલાની ઠેલીમાં રાખી દે ને ઓલો પણ પાછા અહીં. હાલે મારે પકડો એને બસ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો પહેલાં તો તમને બધાને જય શ્રી રામ ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે ફેમિલી. તો અત્યારે ફેમિલી વાગી ગયા છે, તો 1:30 વાગી ગયા છે અને જાય છે જમવા આપણે. જો આપણે સામું જોવે છે કે શું બોલે છે કેમેરામાં કે ફોનમાં કે શું કરે કે એને ન ખબર હોય કે આપણે બ્લોગ બનાવીએ છીએ. તો ફેમિલી અત્યારે જઈએ છીએ જો ઘરે જમવા, 1:30 વાગી ગયા છે અને વરસાદ બરસાદ જેવો આવી ગયો છે, જેવો તો સાટા પડી ગયા છે. જો ભીનું કરીને ગારો કરીને ગયો છે એવું છે. પણ હવે કંઈક વરસાદ પડ્યો એટલે શું છે, વાતાવરણ કંઈક મસ્તીનું આવી રીતનું થઈ ગયું છે અને મજા આવે એવું છે. અને અહીં જો પાછા હમણાં ઉતાવળ આવી હતી, આપણે 2 દિવસ પહેલાં વીડીયો મૂક્યો હતો, તમે જોયો હોય તો કદાચ તમને ખબર હશે. તો ફેમિલી કાંઈ નહીં, હવે આપણે શું કહેવાય થાકી ગયા છે, ભૂખ લાગી છે બહુ એવું છે, તો પહેલાં ખાઈ આવી ફટાફટ. ને જો ટેમ્પોમાં કંઈક જાય છે, શું છે ફ્રીજ છે કદાચ આ. કંઈ નહીં ફેમિલી, તો આપણે ચેનલ પર જે નવા ચેનલને સબસ્ક્રાઈબ કરતા બેલ આઇકનને પ્રેસ કરજો અને આપણે અત્યારે જમી લઈને પછી જમીન પાસે. તો ફેમિલી જો અત્યારે હવે વાગી ગયા છે, સોરી 2 વાગી ગયા, જમીન પર નીકળી ગયા છે. અત્યારે તો આપણે સ્ટેન્ડ બેન્ડ બધું લઈ લીધું છે, કારણ કે અમારે જવાનો છે એક shoot પ્લાન કરવા માટે અને બીજું કાંઈ નથી, પણ હવે જઈએ છીએ મંદિરે અને ત્યાં વીડીયો બનાવવાનો છે. અને અમારા પ્લાન છે તો આપણે વૃક્ષારોપણ બધું ઝાડવા પડવા રોપવાનું એવું છે. તો બે ગાડી બીજી ગાડી આગળ જાય છે ને અમારે વિવેકભાઈ જો ગાડી હાકે છે, પણ ધીમે ધીમે હાંકજો ભાઈ ગારામાં, બરોબર? આવડે તો છે ને?
આવડે તો હોય છે ને.
તો વાંધો નહીં. તો ફેમિલી જો આપણે અત્યારે પાછળ બેસી જઈએ, મેં તું ગાડી હાંકી લઈને આવું કંઈક મસ્ત વાતાવરણ આવી રીતનું કંઈક વ્યૂઝ આવે છે, બહુ જોરદાર, કંઈ ઘટે નહીં એવું છે. તો યુવી ને રાહુલ ભાઈ જો એ ગાડી લઈને આગળ જાય છે ને અમે બે પાછળ આવી છીએ. તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો બ્લોગમાં અને હવે આપણે અહીંયા જઈ શું કરીએ તમને બતાવીશું ને આપણે એનો બીજો ભાગ પણ બનાવીશું, બરોબર?
તો ફેમિલી જો અત્યારે અમે ચારે આવી ગયા છે, અમારી ટીમ લઈને અમે આવી ગયા છે મંદિરે, હનુમાન દાદાના દર્શન. જય હનુમાન દાદા, જય શ્રી રામ. અને ફેમિલી જો અમારી આ ટીમ છે ને, અમે સ્ટેન્ડ બેન્ડ લઈને આવ્યા છે. કેમ પણ મોજ કરવી ને આપણે? હે અહીંયા આમ, હા એમ અખંડ મોજ. તો આપણે અહીંયા હવે અમારે ઝાડવા વૃક્ષ રોપવાનો પ્લાન છે. તો ફેમિલી અત્યારે આવ્યા છે
તમે જોઈ શકો છો તો
આવી રીતની કંઈક. વાહ, આ કોનો ફોન ચડાવ્યો તારી પાસે?
મારો આઈફોન છે, આઈફોન છે 14.
આઈફોન 14 આઈફોન 15.
મારી પાસે 14.
આ કેમ કઈ બોલતો ને? મજા આવી ગયેલા? હે મજા નથી?
ઉદાસ છે તમારા મને મૂડમાં.
બેબી મૂડમાં નથી એમ. તો ફેમિલી કઈ નહીં બના. તો ફેમિલી જો અત્યારે 4 વાગી ગયા હતા, આપણે આવી ગયા હતા ઘરે. અમે ગયા હતા ઓલા પણ મંદિરે વૃક્ષારોપણ કરવાનો વીડીયો બનાવવા માટે. એટલે તો જો આવી રીતે કંઈક વરા બરા ફરી છે, કંઈક મને લાગે છે વરસાદ વરસાદ આવે એવું કંઈક અંધાર તો થયેલો છે ફેમિલી. તો 4 વાગ્યા છે, કોફી વોફી પી લઈને પછી પાછા નીકળે દુકાને. અને આ બહુ મસ્ત બનાવ્યો છે, બીજો ભાગ બીજા ઓલામાં આવશે. તો જો નીકળી રાખી છે, અહીંથી આપણે માથે ચડવું જ પણ દાદરો છે હવે ત્યાં તો અત્યારે બધું નાખેલું છે આડું. અહીંથી ચડીએ આપણે ઉપર. ઉપર તો કંઈ કામ તો કંઈ છે નહીં. શું ફેમિલી, તો અહીંયા જો અહીંથી મસ્તીનો કંઈક વ્યૂઝ આવી રીતનો આવે છે સારો, ને બહુ મજા આવે છે, મતલબ વાતાવરણ સારું, પણ તોય ગરમી થાય છે એટલે કદાચ આવશે વરસાદ. હા તો કંઈ નહીં ફેમિલી, બનાવ્યો જો બ્લોગમાં. અમે ઝાડવા સોંપીને વી આવ્યા હતા, કેટલા 3 3:30 વાગે વી આવ્યા હતા. અને એનો પાર્ટ આપણે બીજો વીડીયો બનાવ્યો છે એ કાલ આવશે, તો કાલ જોઈ લેજો ફેમિલી. અને હવે આપણે આગળ હવે નીકળીએ દુકાન. અને ફેમિલી બીજી વાત તો જો હમણાંથી વાળે ઝીણા કરે નાખ્યા છે ને મોઢે ખીલ નીકળશે, મોઢું હાવ બગડી ગયું છે એવું છે ફેમિલી. પણ થઈ જાય સારું ધીમે ધીમે, કાંઈ ખબર નથી, દવા નથી લીધી, ઓટોમેટિક થઈ જાય સારું. ને વાળે ઝીણા છે નાના નાના કરાવી નાખ્યા છે હમણાં ગરમીના હિસાબે. તો કંઈ નહીં ફેમિલી, હવે થશે. અત્યારે ફેસ તો હાવ ખરાબ દેખાય છે એવું છે, પણ બ્લોગ તો બનાવવો જ પડશે. તો ફેમિલી જો અત્યારે હવે ઘરેથી નીકળી ગયા ને પાણીની બોટલ લઈ લીધી છે હાથમાં, અને વાતાવરણ કંઈક મસ્તીનું છે આવી રીતનું. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 4:30 ને હવે આપણે જઈશું દુકાને. ને મારી પાસે આવશે દૂધો. દૂધા હાલ હાલ, આવું નથી હાલે એને કે એનાથી કેમ નથી હાલતી સાયકલ? અરે બહુ કરી. તો ફેમિલી જો અત્યારે હવે જઈશું દુકાને, અને હવે દુકાને જઈને મળશું, દુકાને જઈને બ્લોગ બનાવશું. હે આવા ગયા, હાલો બે આવા દે. એને સાયકલ પગે પાટું રાખ, પાટું પગ રાખ, પગ. હા બસ એમ આવી હાલ. એકને સાયકલમાં હું છે ચેન નથી એટલે એકને હાલતી નથી ને એક હાલે છે એવું છે. તો દૂધો ઓલાને પગ મારશે ક્યારે મેળ આવશે. દૂધાને હારી છે, ઓલા કે ઓલાને ચેન નથી એવું છે. બે આવે છે. તો જો આપણે લઈ લીધી છે પાણીની ઠેલી, સોરી પાણીની ઠેલી નહીં, મતલબ બોટલ છે એમાં. અને પછી હવે જઈએ છે આપણે દુકાને. તો વરા પ્રતિ આજ એટલે મસ્તનું કંઈક વાતાવરણ સારું થઈ ગયું હતું, કોરું થઈ ગયું એટલે ઘર તો બહુ ગારો ને બારો થાય એવું છે. આવો છો કે જો એ બે હવે આવે છે આમાં. આવા દે, આવા દે, આવા દે, હાલે હાલે.
ક્યાં જવાનું દુધા, ક્યાં જવાનું છે તમારે બેને?
લોટેશ્વર.
લોટેશ્વર. લોટેશ્વર તો આમ નથી થયું.
પણ આને મારી ઘેર જવું જોઈએ.
હા તો એ હાલો બે એ કામ કરીને અમારા બાટલાની ઠેલીમાં રાખી દે ને ઓલો પણ પાછા અહીં.
આવા જો,
હાલ મારે પકડો એને, બસ ફાવશે ને?
આવા જો. હા, બધું.
હે એટલે જોઈ છે તો હું જ આવે ને
ઓય ઓય. હા, તમે જાઓ.
પોગાડી દેજે બરોબર. તો ફેમિલી જો આપણે હાથ ફ્રી થઈ ગયો છે એટલે એટલા માટે આપણે હવે નીકળે દુકાને લેતા આવશે ભાઈ ઠેલી. તો દૂધ જો પાણીની થેલી લઈને આવી ગયો છે. દુધા થાકી ગયો, પરસેવો પરસેવો થઈ ગયો આખો.
અરે બહુ.
ઓલા સાયકલ શું થયું?
કાંઈ નહીં, એની સાયકલ ની શેન કાઢીને પછી હાલે કે વહી આવ્યા હતા.
નો હાલે
નું હાલી પછી એને મૂકીને વહી આવ્યા.
કેમ?
કાંઈ નહીં, એ હાલે. હા,
તારો ભાઈ પણ છે એમ થોડો તારે મૂકીને વી આવે.
અડધેથી થોડો મૂકીને આવ્યો.
તો
એ મારા ઘર સુધી મૂકીને આવ્યો.
તારી સાયકલ સારી છે,
મારી તો સારી છે.
એની સાયકલ ખરાબ થઈ ગઈ.
હા, હા, લોટેશ્વર જાવું હારી કરાવવા.
તો હવે અત્યારે જાવ છો?
અટાણે નકર સવારે.
સારું જાતા હાલો.
હાલો, આવજો.
તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 8:30, સોરી 7:30 નહીં 8:30 વાગી ગયા છે. તો આમાં કોમ્પ્યુટરમાં દેખાય છે આમ છે ફેમિલી. તો કાંઈ નહીં દોસ્તો ફેમિલી, હવે કાલને આપણે વૃક્ષારોપણ કરવા ગયા હતા, એ કાલનો વીડીયો કાલે આવશે. આજે ગયા હતા પણ એ વીડીયો કાલે આવશે. આજે જે મૂક્યો છે આપણો આ, તો એમાં છે, તો તમે કાલ જોઈ લેજો. અમે જે ઝાડવા સોંપવા ગયા હતા વૃક્ષારોપણ કરવા માટે એનો વીડીયો આવશે કાલ. તો કાંઈ નહીં ફેમિલી, આમ પણ આવો બ્લોગ પૂરો કરવો છે તો બ્લોગ પૂરો કરવા માટે આપણે દુકાને જ બ્લોગ પૂરો કરીશું ફેમિલી. અને અત્યારે વાગી ગયા છે અમે 8:30. તો ફેમિલી હવે આપણે આવો નવો બ્લોગ બનાવતા રહીશું, આવો નવો સપોર્ટ તમે કરતા રહેજો. અને આપણી ચેનલ પર જે નવા આવેલા છે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરતા રહેજો અને વિડીયોમાં લાઇક બાઇક કરજો અને કમેન્ટ તો જય શ્રી રામ કરજો. તો અત્યારે બસ એટલું જ. જય શ્રી રામ, મળીએ બીજા બ્લોગમાં. તો બાય.